Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત મજાના લેરિયાના કોન્સેપ્ટમાં સાથે પટોળાની ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. ખૂબ સરસ લેરિયા કોન્સેપ્ટ તો રહે જ છે, કારણ કે લેરિયા કોન્સેપ્ટની સાડી બધી બહેનોને એટલી ગમે છે ને, એટલે એમાં બોર્ડરની ડિઝાઇન અલગ અલગ વેરાયટી લઈને આવ્યા છે. એમાંયથી આજે આ પટોળાની ડિઝાઇન છે ને, એટલે કાંઈ ઘટે ને એટલી સુપર હિટ અને જોરદાર છે. અને લેરિયું કોને ન ગમે? લેરિયું તો બધાને ગમે. અને એમાંય તેટલા મસ્ત મજાનો કલર હોય એટલે ન લેવી હોય ને તો એને લેવાનું મન થઈ જાય, એટલું સુપર કલર મેચિંગ રહેવાનું છે. અને કપડું તો કૂણું માખણ જેવું ને મશરૂમ જેવું રહેવાનું છે. લચકા જેવા કપડામાં મસ્ત મજાનો આપણે લેરિયા કોન્સેપ્ટ હોય, એમાંય તે બીટની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન હોય એટલે બેસ્ટ કોમ્બિનેશન હો બેન. અને લેરિયામાં આપણે પટોળાની ડિઝાઇન આવી છે, પણ એકદમ ડિફરન્ટ વેરાયટી આવી છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત પટોળાની બોર્ડર પ્રિન્ટેડ રહેવાની છે અને આખું લેરિયાનો કોન્સેપ્ટ રહેવાનો છે બેનો. એટલે જે બેનોને લેરિયામાં હજી લેવાની રહી ગઈ હોય એની માટે મસ્ત મજાનો આપણે લેરિયામાં પટોળાનો કોન્સેપ્ટ લઈને આવી ગયા છે. અને સાથે બીટની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન એકદમ બેસ્ટ કલર મેચિંગ લઈને આવે છે બેનો. એમાંય તે એટલો મસ્ત મજાનો હેવી અને એકદમ રીચ લુક લાગે ને એવો પલ્લુ હોય એટલે પીસ ન પહેરવાનું મન થતું હોય એને થઈ જાય અને જોરદાર લાગે. પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો જોરદાર પીસ રહેવાનો છે બેન. પલ્લુ તો તમે જોઈ શકો છો કેટલો હેવી અને એકદમ વ્યવસ્થિત અને ફિનિશિંગ વાળો રહેવાનો છે, કારણ કે વચ્ચે આપણે મસ્ત મજાની પટોળાની ડિઝાઇન રહેવાની છે. એ પણ કેવી ખબર છે? ફ્લાવર પ્રિન્ટમાં લઈને આવ્યા છે. મોસ્ટ ઓફ તમે જોયો હોય ને તો પટોળામાં આપણે હાથીની અને મોરની એની ડિઝાઇન હોય, પણ આ વખતે આપણે ફ્લાવર પ્રિન્ટમાં પટોળાનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. ખૂબ સરસ ફ્લાવર પ્રિન્ટના કલર મેચિંગ રહેવાનું છે. વચ્ચેનું સેમ આપણે બોર્ડરની ડિઝાઇન આવશે ને એવું વચ્ચેનું આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનું છે અને બંને બાજુ સેમ આપણે ઓરિજિનલ પટોળાની ડિઝાઇન હોય ને એવો કોન્સેપ્ટ રહેવાનો છે. બેલ્ટ ટાઈપમાં તમે જો કેટલો સરસ લુક આવે છે. ઓલ ઓવર જોવો ને તો એકદમ રીચ લુકનો પલ્લુ રહેવાનો છે અને ગ્રીન શેડ સાથે બહુ સુપર અને એકદમ પ્રીમિયમ લાગે છે. તો હેવી પલ્લુ તો સરસ છે, પણ આખી સાડીનો લુક એકદમ જોરદાર ને ફેન્સી રહેવાનો છે બેનો. એટલે બધાને ચાલવાનું છે, નાના હોય કે મોટા હોય બધાને એટલી મસ્ત મજાની લેરિયા કોન્સેપ્ટની સાડીનો લુક એટલો સુપર લાગે ને એટલે કાંઈ ઘટે નહીં. એમાંય તે અત્યારે તો નવરાત્રી આવી રહી છે, ગણપતિ આવી રહ્યા છે, એમાં આપણે ગ્રુપમાં કરવી હોય ને તો એ બેસ્ટ સાડીનો લુક રહેવાનો છે અને લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન રહેવું છે. એમાંય તમે ગ્રુપમાં એક હરખી આ સાડી પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલી સુપર લાગશે બેનો. તો જે બહેનોને group wise sari colour matching કરવા હોય ને તો એ પણ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મસ્ત મજાનો લેરિયાનો કોન્સેપ્ટ રહેવાનો છે. એકદમ યુનિક વેરાયટી સાથે કલર મેચિંગને તમે જોઈ શકો છો. બીટ કલરનું કોમ્બિનેશન કેટલું બેસ્ટ લાગે છે, સાથે નીચે ગ્રીન કલરની એકદમ યુનિક પટોળાની ડિઝાઇન રહેવાની છે અને એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન છે બેન. તમે જોઈ શકો છો નીચે કેટલી મસ્ત લેરિયાની સાથે પટોળાનો કોન્સેપ્ટ છે, એ પણ આપણે ફ્લાવર પ્રિન્ટમાં લઈને આવ્યા છે. જો કેટલો મસ્ત લુક આવે છે.
ફ્લાવર આવશે, નીચે ઝાડ ટાઈપના આખું પાન શેપની ડિઝાઇન રહેશે અને નીચે એકદમ મસ્ત મજાનું પટોળાની ડિઝાઇનનું પેનલ આવવાની છે. એટલે ઓલ ઓવર જોવો ને તો લૂઝ સાડીમાં બેસ્ટ વેરાયટી છે અને લો રેન્જમાં હેવી લુક લાગે ને એ સાડીનું બેસ્ટ કોમ્બિનેશન રહેવાનું છે. અને સાડી પહેરી હોય ને તો એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી લાગવાની છે. અને સાથે સાથે નીચે એકદમ હેવી બ્રોડ પટ્ટો રહેવાનો છે, એ જે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે બધું. અને ઉપર એકદમ મસ્ત મજાનું નાની સાઈડની આપણે પટોળાની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનું છે. તો બે બાજુ એકદમ મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક સરસ છે, વચ્ચે લેરિયા કોન્સેપ્ટ બહુ યુનિક છે અને સાડી પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં, એકદમ સુપર હિટ લાગે ને એવું સાડીનું કોમ્બિનેશન છે. અને ફેબ્રિકની વાત કરું ને તો મસ્ત મજાનું કૂણું માખણ જેવું ને ઘેવર જેવું કપડું છે બેન, હું તમને પાટલી પાડીને બતાવીશ. અને આ સાડી તો આપણે છે ને નવરાત્રીમાં ગણપતિમાં ચણિયા નીચે પહેરી હોય ને કાંઈ ઘટે ને એટલી સુપર લાગે. તો આવી સુપર સાડી જેને લેવાની રહી ગઈ હોય અને લેવાની હોય ને એ બંને સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મસ્ત મજાનું કૂણું માખણ જેવું ફેબ્રિક છે, લચકા જેવા કપડામાં લેરિયાનો કોન્સેપ્ટ બહુ જોરદાર લાગે છે. અને નીચે પટોળાની ડિઝાઇનનો લુક તમે જોઈ શકો છો, કેટલો મસ્ત હેવી લુક અને એકદમ ફેન્સી ને પ્રીમિયમ લાગે છે, જે એજ વાઇઝ બધાને ચાલે. તો છે ને મસ્ત કૂણા માખણ જેવામાં લેરિયાનો બેસ્ટ કોમ્બિનેશન. તો જે બેનોને એટલી મસ્ત મજાની લેરિયાનો કોમ્બિનેશન વાળી સાડી લેવાની હોય અને રહી ગઈ હોય તે ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ લેરિયું છે, ગ્રીન સાથે એકદમ યુનિક અને સરસ લાગે છે. અને બ્લાઉઝ એનું ડિફરન્ટ વેરાયટીનું રહેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું મસ્ત લાગે છે, કારણ કે આપણે સેમ બોર્ડરના મેચિંગનું બ્લાઉઝ છે એટલે એક નંબર તો લાગવાનું છે, કારણ કે આપણે બોર્ડર ગ્રીન કલરની આવે તો આખું ગ્રીન કલરનું બ્લાઉઝ રહેવાનું છે. સાથે એમાં મસ્ત મજાની ડિઝાઇનનું કામ સુપર રહેલું છે. આપણે એકદમ રાઉન્ડવાળી ટાઈપની ડિઝાઇન રહેવાની છે, એમાં આપણે બીટ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે, એટલે આપણે બીટ અને ગ્રીન કલરનું બેસ્ટ વસ્તુ વચ્ચે વયાવાની છે. તો ઓલ ઓવરમાં બ્લાઉઝ એટલું સુપર લાગે છે અને ડાર્ક કલરનું બ્લાઉઝ હંમેશા પહેરાતા સુપર હિટ લાગે બેન. તો એટલું મસ્ત મજાનું બ્લાઉઝ છે અને કૂણા માખણ જેવામાં લેરિયાની સાથે પટોળાનો બેસ્ટ કોમ્બિનેશન વાળી સાડી છે અને લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડીનું બેસ્ટ કોમ્બિનેશન છે. અને સાડીના કપડું તો કૂણું છે પણ સાડી આપણે બંને બાજુ સિમિલર રહેવાની છે બેન. તમે જોઈ શકો છો આ આગળની સાઈડ અને આ પાછળની સાઈડ છે ને, બે બાજુ હરખું કાપડ બંને બાજુ સિમિલર હોય એટલે સાડી પહેરવાની તો મજા આવવાની છે. એમાંય ત્યાં આવી સોફ્ટ કપડાની હોય એટલે કાંઈ ઘટે નહીં. ડેલી વેરમાં ને નાના મોટા ફંક્શનમાં આવી પહેરીને ગયા હોય ને એટલે બહુ સરસ લાગે. એટલી મસ્ત મજાનું લેરિયાની સાથે પટોળાનું કોમ્બિનેશન આવ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને બાકીના કલર છે ને બધા આવી રીતના અલગ અલગ રહેવાના છે, એટલે તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ચાલો હવે તમને એના બધા કલર બતાવીશ. એક આપણે કયો ઓપન કર્યો હતો ને એ આપણે રહેશે બીટની સાથે ગ્રીન કલર. હવે બાકીના બધા કલર મેચિંગ.
સ્ક્રીન ઉપર એક પછી એક બતાવીશ અને તમને જે ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે પછી બીજા લઈ જશે ને તમે રહી જશો, કારણ કે ગણપતિ ચાલુ થઈ ગયા છે, નવરાત્રી આવવાની કઈ વાર નથી. એટલે ગ્રુપ વાઇઝ લેવી હોય ને એ તો પહેલા સ્ક્રીનશોટ પાડી લેજો બેન. કેટલી મસ્ત લાગે છે, તમે જોઈ શકો છો. મેથીની સાથે મરૂનનું કોમ્બિનેશન કેટલું બેસ્ટ લાગે છે ને કેટલી સરસ મજાનો નીચે પેનલનો લુક આવે છે. કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇન હોય પણ આવી ન હોય, એકદમ ક્લીન ક્લિયર દેખાય, ચોખ્ખી દેખાય, વ્યવસ્થિત આખું ફિનિશિંગ વાળી સાડી હોય ને તો સાડીનો લુક આવે. તો એવી બેસ્ટ વેરાયટી તમારા માટે લઈને આવ્યા છે. તો ફટાફટ જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જ રહેજો. એમાંય જો મરૂનની સાથે ગ્રીનનું કોમ્બિનેશન હો બેનું, કાંઈ ઘટે કાંઈ ન ઘટે હો બેનું. મરૂનની સાથે ગ્રીનનું કોમ્બિનેશન એટલે બેસ્ટ રહેવાનું છે અને ફેશન વાઇઝ એકદમ સુપર લાગે. અને લેરિયું તો કોઈ દી ફેશન નો છે ને એવી વેરાયટી છે. એટલે જે બેનુંને લેરિયામાં આટલા મસ્ત મજાના ડબલ શેડનું કોમ્બિનેશન ગમ્યું હોય ને એ તો સ્ક્રીનશોટ પાડી જ લેજો. એમાંય તમે જો રામાની સાથે રાણીનું કોમ્બિનેશન કેટલું સુપર હિટ લાગે છે. અને આ તો નાની એજની લેડીસે પહેર્યું હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર કલર મેચિંગ છે. રામાની સાથે રાણીનું બેસ્ટ કલેક્શન છે. સાથે સાથે બધામાં લેરિયાની સાથે પટોળાનું બેસ્ટ ડિઝાઇનનો લુક આવે છે બેન, કારણ કે કલર મેચિંગ બધા સરસ મજાના હોય ને તો જ લુક આવે. એમાંય આટલા મસ્ત કલર હોય એટલે કાંઈ ઘટે નહીં. એમાં જો રાણીની સાથે રામાનું કોમ્બિનેશન, જે બેનુંને નીચે રાણી કલર ન લેવો ને એની માટે વચ્ચે રાણી કલરનું બેસ્ટ વેરાયટી આપી છે. એટલે જે બેનુંને આટલો મસ્ત મજાનો રાણીની સાથે રામાનું કોમ્બિનેશન ગમ્યું ને એ પણ સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લેરિયા કોન્સેપ્ટમાં ખૂબ સરસ વેરાયટી છે. સાથે ફેબ્રિક બહુ કૂણું માખણ જેવું છે, લચકા જેવું, આરામથી તમે આખો દી પહેરો અને એવી મજા આવે. અને ઠંડુ વળ કપડું, એકદમ ઠંડા વળ કપડામાં આવી કૂણા માખણ જેવી સાડી હોય ને એટલે પીસ પહેરવાની એવી મજા આવે અને પીસ પહેરો હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર લાગે. એમાંય જો આ ગ્રીનની સાથે મરૂનનું કોમ્બિનેશન કેટલા સરસ કલર છે, કારણ કે 6 કલર રેન્જ સાથે આખી લેરિયા કોન્સેપ્ટનો લુક વાઇઝ એકદમ ડિફરન્ટ વેરાયટી રહેવાની છે. સાથે પટોળાની ડિઝાઇન આવે એટલે બહુ જોરદાર સાડી લાગે હો બેનો. તમે જોઈ શકો છો કેટલો રીચ લુક અને એકદમ ફેન્સી વેરાયટી લાગે લાગે જ ને, કારણ કે મસ્ત મજાનું લેરિયાનો કોન્સેપ્ટ છે અને સાથે પટોળાની ડિઝાઇન છે. એકદમ હેવી લુક લાગે ને એવું સાડીનું કોમ્બિનેશન હોય એટલે કાંઈ ઘટે નહીં. એમાંય તો એટલે મસ્ત મજાની ફેન્સી વેરાયટી હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે જ નહીં. તમે જોઈ શકો છો કેટલું મસ્ત મજાનું આખું આપણે બીટ કલરની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન બેસ્ટ લાગે છે, કારણ કે હેવી પલ્લુ આવે છે અને બ્લાઉઝ એકદમ યુનિક વેરાયટીનું રહેવાનું છે. એટલે આમાંથી કોઈ પણ કલર તમને ગમ્યો હોય ને તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી હજી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો. એટલે ડેલી વેરમાં હું ફેન્સી, પ્રીમિયમ અને નઈત નવું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો.